આપણે વરસાદના બ્રેક પર તો વાત કરીશું જ, ક્યાં વરસાદ વધુ પડ્યો, ક્યાં વરસાદની ઘટ વર્તાઈ રહી છે, પણ સાથે સાથે આપણે એ પણ વાત કરીશું કે શા માટે ખેડૂતની આવક બમણી કરવાની, ડબલ કરવાની વાતો થઈ, પરંતુ આજે પણ ગુજરાતનો ખેડૂત ઠેબા ખાઈ રહ્યો છે. આ ઉપરાંત આપણે વાત કરીશું કે શા માટે દેશમાં વક્ફ બોર્ડ બિલ પર વિવાદ મચ્યો છે. પણ શરૂઆત કરીએ વરસાદથી, કારણ કે વરસાદે છેલ્લા ઘણા દિવસથી વિરામ લીધો છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રને આ વખતે વરસાદે બરાબરનું ગમરોળ્યું અને વચ્ચે વચ્ચે ક્યાંક ભારે વરસાદને કારણે મધ્ય ગુજરાતના કેટલાક પંથકોમાં પણ જળબંબાકારની સ્થિતિ સર્જાઈ, પરંતુ છેલ્લા કેટલાય દિવસોથી વરસાદે રીતસરનો બ્રેક લઈ લીધો છે. આખરે એવું શા માટે થયું છે? સૌથી પહેલા આપણે ગ્રાફિક્સના માધ્યમથી સમજવાની કોશિશ કરીશું કે ગુજરાતમાં ક્યાં કેટલો વરસાદ વરસ્યો છે, ક્યાં કેટલી ઘટ વર્તાઈ રહી છે. સૌથી વધારે સુરેન્દ્રનગરમાં વરસાદની 40% સરેરાશ વરસાદ વરસતો હોય છે, એની સરખામણીએ 40% ઘટ વર્તાઈ રહી છે. દાહોદમાં વરસાદની 34% ઘટ વર્તાઈ રહી છે. જ્યાં વધુ વરસાદ વરસ્યો ત્યાં પણ ખેડૂત ચિંતિત, જ્યાં નથી વરસી રહ્યો ત્યાં પણ ખેડૂત ચિંતામાં મુકાયેલો છે. આ ઉપરાંત અરવલ્લીમાં વરસાદની 26% ઘટ વર્તાઈ રહી છે. એટલે અરવલ્લીમાં જ્યાં આપણે જોયું હતું કે ઘણા પૂજા, હવન, પ્રાર્થનાઓ થઈ, ત્યાં પણ જેટલો જોઈએ એટલો વરસાદ હજુ નથી વરસ્યો. તો પંચમહાલમાં વરસાદની 24% ઘટ વર્તાઈ રહી છે. એટલે મોટાભાગે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના આ પંથકો છે કે જ્યાં વરસાદની ઘટ વર્તાઈ રહી છે, પણ સૌથી વધારે સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગરમાં, આ ઉપરાંત બોટાદમાં પણ વરસાદની 23% ઘટ વર્તાઈ રહી છે. અને હવે વરસાદ ક્યારે આવશે, સારો વરસાદ ક્યારે આવશે અને એ વરસાદ કયા પંથકને ગમરોળશે એની રાહ જોવાઈ રહી છે. પણ સૌથી વધારે વરસાદ ગુજરાતમાં દ્વારકામાં 178% વધારે વરસાદ વરસ્યો છે. જે વરસાદ વરસતો હોય તેની સરખામણીમાં 178% વધારે વરસાદ દ્વારકામાં વરસ્યો. તો પોરબંદરમાં, દ્વારકા અને પોરબંદરમાં સૌથી વધારે વરસાદ વરસ્યો છે. પોરબંદરમાં 105% વધુ વરસાદ વરસ્યો. જૂનાગઢને પણ આ વખતે મેઘરાજાએ ગમરોળ્યું. જૂનાગઢમાં 80% વધારે વરસાદ વરસ્યો છે. અને હવે વરસાદ ક્યારે આવશે, વરસાદ કયા પંથકને ગમરોળશે, આપણે વાત કરીશું. પરેશ ગોસ્વામી હવામાન નિષ્ણાંત આપણી સાથે જોડાઈ ગયા છે. પરેશભાઈ, અત્યારે રીતસરનો વરસાદે બ્રેક લઈ લીધો છે, તો લોકો રાહ જોઈ રહ્યા છે, ખેડૂતો ખાસ કરીને, કે હવે વરસાદ ક્યારે આવશે અને કેવો આવશે?
જઈએ તો બંગાળની ખાડીની અંદર એક અત્યારે યુએસસી છે, જે આવનારા 24 કલાકની અંદર ઇન્ટેન્સિફાય થઈ અને ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધશે, એટલે મધ્યપ્રદેશ ઉપર થઈને રાજસ્થાન તરફથી પસાર થવાની છે, જેને કારણે એનો જે શિયર ઝોન હોય છે એ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગો ઉપરથી પસાર થઈ રહ્યો છે. જે શિયર ઝોન છે 850 એચપીએ લેવલના ઉપર છે, જેને કારણે આવનારા 3 દિવસ એટલે કે 9, 10 અને 11 ઓગસ્ટ, આ જે 3 દિવસ છે એની અંદર એક ટૂંકો વરસાદનો રાઉન્ડ આવે તેવી પૂરી શક્યતાઓ છે અને એ વરસાદ છે એની અંદર પણ ખાસ કરીને મધ્ય ગુજરાતના મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારના છોટાઉદેપુર હોય, દાહોદ, ગોધરા હોય કે મહીસાગર જેવા વિસ્તારો હોય એની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદો જોવા મળશે. અને મધ્ય ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર, આણંદ, નડિયાદ અને બરોડા જેવા વિસ્તાર છે એમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે. અને ખાસ કરીને ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેની અંદર સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને અરવલ્લી જેવા વિસ્તારો છે એની અંદર પણ લગભગ 2થી લઈ અને 4 ઇંચ સુધીના વરસાદો જોવા મળે તેવી શક્યતાઓ છે. કચ્છની અંદર એક અંદર જોવા જઈએ તો વરાપ જેવો માહોલ જોવા મળશે. કચ્છની અંદર કોઈ વરસાદની એક્ટિવિટીની શક્યતાઓ નથી. પણ જે પૂર્વ કચ્છના ભાગો છે એટલે કે જે રાપર તાલુકો છે એની અંદર હળવાથી મધ્યમ ઝાપટાઓ પડે તેવી શક્યતાઓ છે. એટલે ખાસ કરીને આ રાઉન્ડ છે એ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતને વધારે અસર કરતા રહેશે.
અને શા માટે ગુજરાતનો ખેડૂત ઠેબા ખાઈ રહ્યો છે? ખેડૂતોની આવક, આખા દેશના ખેડૂતોની આવક બમણી કરવાની વાતો કરવામાં આવી હતી, પરંતુ અત્યાર સુધી એવો કયો રાજ્ય છે, એક પણ રાજ્ય નથી કે જેમાં ખેડૂતોની આવક જે હતી એના કરતાં બમણી કરવામાં આવી હોય. ગ્રાફિક્સના માધ્યમથી સમજીશું કે ગુજરાતની હાલત શું છે. જે વિકસિત રાજ્ય છે એ ગુજરાત કૃષિ ક્ષેત્રમાં ક્યાં છે, ખેડૂતની સ્થિતિ શું છે? તો આવક ડબલ કરવાની વાતો થઈ હતી, પરંતુ ગુજરાતમાં તો ખૂબ કડવી હકીકત સામે આવી રહી છે. વાસ્તવિકતા તદ્દન વિપરીત છે, કારણ કે ગુજરાતનો ખેડૂત મહિને માત્ર ને માત્ર 12,000 રૂપિયા કમાય છે. 12,000 ઉપર 500-600 રૂપિયા જેટલી રકમ એ આજે પણ મહિને ગુજરાતનો ખેડૂત કમાઈ રહ્યો છે. દાવા મસમોટા કરવામાં આવ્યા હતા, પરંતુ આખા દેશમાં ગુજરાત ખેડૂતોની આવકમાં, માસિક આવકમાં છેક 10મા ક્રમે છે અને ગુજરાતની આગળ પંજાબ, હરિયાણા, અરુણાચલ પ્રદેશ જેવા રાજ્યો છે, મિઝોરમ જેવા રાજ્યો છે. અન્ય નાગરિકોની સરખામણીએ ખેડૂતોની આવક, માસિક આવક એ 40% ઓછી છે, કારણ કે અન્ય ગુજરાતના ઓવરઓલ નાગરિકોની આવક એ 20,000 છે, જ્યારે ખેડૂતની આવક માત્ર 12,000 છે. પંજાબ, હરિયાણા, ઉત્તરાખંડ, મિઝોરમ, કેરળ, અરુણાચલ પ્રદેશ, કાશ્મીર આ બધા જે પ્રદેશ છે કે જે ગુજરાત કરતા ખેડૂતોની માસિક આવકમાં આગળ છે. અને ગુજરાતના 42% ખેડૂતો, આ ખૂબ ચિંતાની વાત છે, ગુજરાતના 42% ખેડૂતો આજે પણ દેવાના ખપ્પરમાં હોમાયેલા છે, દેવાના ડુંગર તળે જીવી રહ્યા છે અને ગુજરાતના ખેડૂત પર માથાદીઠ દેવું એ 56,500 રૂપિયા છે. પરંતુ જ્યારે આ સવાલ રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રીને પૂછવામાં આવે છે ત્યારે એ શું જવાબ આપે છે તે સાંભળીએ.
ખેડૂતોની આવક ક્યાં કેવી રીતે વધી રહી છે, કેટલી વધી રહી છે, એની નજર પણ હવે કેન્દ્ર સરકાર રાખી રહી છે. કારણ મનની અંદર અને બિલકુલ જે નિશ્ચય કર્યો છે કે આવતા સમયમાં ખેડૂતોની આવક વધે એના માટે આ આંકડાઓ પણ ખૂબ મહત્વના હોય છે અને એના આધારે નીતિ પણ બની શકે, રણનીતિ બની શકે અને ખેડૂતોને એની આવક વધારવા માટેના પ્રોબેબલ સોલ્યુશન આપી શકાય. ભલે નવમા નંબર છે, હજુ પણ ગુજરાત રાજ્ય આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં આ બાબતમાં ઘણા નવા ઇનિશિયેટિવ લઈ અને આગામી સમયમાં ખેડૂતો ઉપર બિલકુલ ફોકસ રાજ્ય સરકારનું છે.
અને આ તો ઠીક છે, નેતાઓ તો ગમે તે વાતો કરે કારણ કે એમણે પોતાનું સારું બતાવવાનું હોય છે, પરંતુ હકીકત અમે જ્યારે ખેડૂતો પાસેથી જાણવાની કોશિશ કરી કે શું એ વાત છે, શું એ કારણ છે કે જેના કારણે તેમની આવક વધતી નથી, ત્યારે તેમણે શું કહ્યું એ જવાબ પણ સાંભળી લઈએ.
અત્યારે ખેતીમાં આવકને નામે ઓછું થઈ ગયું અને ખાતર, બિયારણ, ફર્ટિલાઇઝર બધું મોંઘું થઈ ગયું, દવા પણ મોંઘી, મજૂરી કહેવા જાય તો એ મોંઘા. આમાં એ પ્રમાણનું ઉત્પાદન થતું નથી, વળતર કાંઈ મળતી નથી અમને. એટલે આમાં ખાતર બિયારણમાં સરકાર કાંઈ ધ્યાન આપે અને સબસિડી.
પેલા કેટલા હતા? પેલા કેટલા હતા ને અત્યારે કેટલા ખાતર?
પહેલાં ખાતરના 500 રૂપિયા હતા મને સાંભળે, પછી 800 થયા, 1000 થયા, 1200 થયા, અટાણે 1400 છે. એટલે ઊંચું હાલ્યું જાય એ પ્રમાણે ખેતી ઉત્પાદનમાં કોઈ જાતનું ઊંચું જાતું નથી, નીચું નીચું છે એમણે.
શું કપાસમાં પણ પોષણક્ષમ ભાવ પૂરતા મળતા નથી અને દવાના ખર્ચાઓ વધી જાય છે અને અવકાશી રોજી છે એટલે રોગચાળો એટલો આવે, કંઈક પાણીની અછત હોય, એ બહાને બિયારણનો પણ નાશ થઈ જાય, કંઈક કંઈક તો બિયારણ ઉગતું પણ નથી અને ખાતર બિયારણના ભાવ પણ હાઈ થઈ જાય, આસમાને પહોંચી જાય છે અને અમારું ઉત્પાદન થાય છે ત્યારે બજાર ભાવ પૂરતો મળતો નથી.
અત્યારે હાલની સ્થિતિમાં જે સૌરાષ્ટ્રની અંદર ખેતી અત્યારે ખૂબ ખર્ચાળ થતી જાય છે. લેબર એટલે કે મજૂરોની પણ ખૂબ અછત છે, તેમજ મજૂરીના જે દર છે તે પણ ખૂબ ઊંચા વયા ગયા છે. બિયારણ પણ ખૂબ ઊંચું, બિયારણનો ભાવ પણ બહુ ઊંચો છે. જંતુનાશક, પેસ્ટિસાઇડ, ફર્ટિલાઇઝર બધું જ કિંમતમાં ખૂબ ઊંચું ચાલ્યું જાય છે.
એટલા ખેડૂતોને સાંભળ્યા. કૃષિ વૈજ્ઞાનિક ડોક્ટર આર.એ. શેરાસિયા પણ આપણી સાથે જોડાઈ ગયા છે, એમની સાથે પણ આપણે વાત કરીએ. સર, સ્વાગત છે આપનું સંદેશ ન્યૂઝમાં. એક તરફ હવામાનને લઈને આપણે શું સ્થિતિ છે એ જાણી અને ખેડૂતોની શું હાલત છે, એની પાછળના કારણો શું છે એ આપની પાસેથી સમજવું છે. શું કારણ છે કે ડબલ આવક કરવાની વાતો થતી હતી, પરંતુ ખેડૂતની આવક એ 77 વર્ષે કે બહુ વધારે બહુ મોટો ફરક નથી પડ્યો, તેની પાછળના કારણ શું છે?
ખાસ કરીને આમાં બે બાબતો જવાબદાર છે કે સરકારી યોજનાઓ જે ખેડૂતો સુધી પહોંચવી જોઈએ એ ઝડપથી પહોંચતી નથી, અને ખાસ કરીને જે નવી નવી ટેકનોલોજી અત્યારે આવી રહી છે તો એ ટેકનોલોજી પણ ખેડૂતો ઝડપથી અપનાવતા નથી. હું તમને એનો દાખલો આપું તો સૂક્ષ્મ પિયત પદ્ધતિ, જેને આપણે માઇક્રો ઇરિગેશન કહીએ છીએ. હવે આ માઇક્રો ઇરિગેશન આપણે વર્ષોથી અપનાવીએ છીએ અને ઇઝરાયલની અંદર તો 100%, 100% ખેતી છે એ માઇક્રો ઇરિગેશનથી જ થાય છે. આપણે ત્યાં હજી 10% ખેતી પણ માઇક્રો ઇરિગેશન હેઠળ આવરી લીધી નથી. એટલે આમાં બંને પક્ષે ફોલ્ટ છે. સરકારની જે પ્રોએક્ટિવ એમાં સપોર્ટ કરવો જોઈએ એ નથી થઈ રહ્યો, સામે પક્ષે ખેડૂતો અપનાવી નથી રહ્યા. તો કેમ નથી અપનાવી રહ્યા એનો ઊંડો અભ્યાસ કરી અને એને એ રીતે સપોર્ટ કરવાની જરૂર છે. બીજું કે આવક જે આપણી ખેડૂતની વધારવી હોય તો એમાં ફક્ત ઉત્પાદન વધે તો જ આવક વધે એવું નથી, પરંતુ સાથે સાથે ખેતીની અંદર જે જુદા જુદા ઇનપુટની જરૂર પડે છે એ ઇનપુટ ખર્ચની અંદર પણ જો ઘટાડો કરવામાં આવે તો પણ આપણી આવક વધી શકે છે. હું તમને વાત કરું તો રાસાયણિક ખાતરો, જંતુનાશક દવાઓ અને બીજ, આ ત્રણ અગત્યના મુદ્દાઓ છે કે જેની અંદર જો સરકાર સરસ ખેડૂતોને સહાય આપે તો એની અંદર પણ ખેડૂતને સારો એવો ફાયદો થઈ શકે છે. હવે આજે તમે જંતુનાશક દવાઓ જે છે કે ખાતર છે એના ઉપર પણ જીએસટી નાખવામાં આવે છે, તો આ રીતે ખેડૂતોને એ મોંઘું પડતું હોય છે. એ સિવાય જે ખેતીની અંદર સાધનો વપરાય છે એના ઉપર પણ જીએસટી, ટ્રેક્ટર ઉપર પણ જીએસટી. તો આ જો સરકાર એની અંદર ધ્યાન આપે. હવે આપણે ત્યાં આટલું મોટું ખેતી ઉપર નભનારો વર્ગ હોય છતાં તમે જુઓ તો આપણું ખેતીને કોઈ ફોકસ આપવામાં સરકાર તરફથી પણ નથી આપવામાં આવતું, કારણ કે આ બાજુથી બજેટ જે છે જનરલ બજેટ રજૂ કરવામાં આવે છે. તો હું તો એવું માનું છું કે ખેતી માટેનું સ્પેશિયલ બજેટ હોવું જોઈએ કે જેથી કરીને ખેતીને ફોકસ કરી શકાય. બીજું હું આપને વાત કરું કે નર્મદા યોજનાની જે વાત છે તો 50 લાખ હેક્ટર પિયત હેઠળ આવરી લેવાનો એનો લક્ષ્યાંક હતો આજે વર્ષો પહેલાંનો. આજે આપણે 8-10 લાખ હેક્ટરે પણ પહોંચ્યા નથી. એટલે આ જે છે સરકાર તરફથી અને નેટવર્ક જે કેનાલોનું જે છે એ હજુ સુધી પૂરું થયું નથી. એટલે ખેડૂતોના ખેતર સુધી પાણી પહોંચાડવાની જે સરકારની યોજના છે, વાત છે, એ હજુ ત્યાં સુધી પહોંચ્યું નથી. આમાં અનેક
બિલકુલ આપે જે કહ્યું, બિલકુલ આપે કહ્યું કે ઘણી બધી એવી વાતો છે જે પહોંચી નથી, સુવિધાઓ નથી પહોંચી, પણ શું થવું જોઈએ સર કે જેના કારણે થોડો ઘણો ફરક પણ પડી શકે?
માર્કેટમાં જ્યારે વેચવા જાય છે ત્યારે એનો ભાવ એને મળતો નથી. તો ટેકાના ભાવની યોજનાની વર્ષોથી વાત ચાલે છે કે ગેરંટી સાથેની ટેકાના ભાવની યોજના, ખાસ ખેતી ખર્ચ જે થાય એના પ્લસ 50% આપવાની ડૉક્ટર MS સ્વામીનાથને ભલામણ કરી વર્ષો પહેલાં, અને એનો અમલ પણ સરકાર અત્યારે કરી રહી નથી. એટલે આ રીતે ખેડૂતોને દરેક ક્ષેત્રે સપોર્ટ આપવાની. બીજું કે એનો માલ જે છે એને સીધે સીધો ખેડૂત વેચે એના કરતાં એમાં જુદા જુદા પ્રોસેસિંગ, હું તમને દાખલા તરીકે એક વાત કરું કે આંબળા જે છે બજારની અંદર ઘણીવાર શિયાળામાં તમે જોશો તો ભાવ હાવ ડાઉન થઈ જાય, તો એ સમયે આમળાનું પ્રોસેસિંગ કેવી રીતે કરવું, આમળામાંથી 20 બનાવટો બને જુદી જુદી, તો એ ખેડૂતોને બતાવવાની જરૂર છે. ટામેટાં તમે એમના વેચો તો એનો ભાવ ના મળે, પણ એનું પ્રોસેસિંગ કરો, એનું કેચઅપ બનાવો, એનો સોસ બનાવો. આ રીતે ખેડૂતોએ દરેકની પોતાની જે પ્રોડક્ટ છે એનું પ્રોસેસિંગ અને વેલ્યુ એડિશન જો કરી અને વેચે તો પણ ખેડૂતની આવક વધી શકે એમ છે.
અને આજે દેશની સંસદમાં વક્ફ બોર્ડ બિલ પર બરાબરનો હંગામો મચ્યો. વિપક્ષ તરફથી સામસામા વાર પલટવાર થયા વિપક્ષ અને સરકારના નેતાઓ તરફથી.
એક તરફ સરકાર દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે આ બિલ એટલા માટે લાવવામાં આવ્યું છે કે જેના કારણે વકફના વહીવટને વધારે પારદર્શી બનાવી શકાય, જ્યાં પણ ખામીઓ હતી તેને સુધારી શકાય. બીજી બાજુ વિપક્ષ તરફથી એવું કહેવામાં આવી રહ્યું છે કે આ વકફની સ્વતંત્રતા પર તરાપ મારવાની કોશિશ થઈ રહી છે. આ બિલ આખરે શું છે અને સૌથી પહેલા આપણે એ સાંભળી લઈએ કે રાજકીય પ્રતિક્રિયાઓ શું સામે આવી છે, શું વાર પલટવાર થયા છે.
चंद लोगों ने पूरा वक्फ बोर्ड को कब्जा करके रखा हुआ है और आम मुसलमान लोगों को जो न्याय इंसाफ नहीं मिला उसको सही करने के लिए ये बिल लाया गया है।
Not have the competence to make these amendments. This bill patently violates the principles provided in Article 14, 15 and 25. So it is both discriminatory, arbitrary. It is a grave attack on the basic structure of the Constitution as it violates the principle of judicial independence, separation of powers.
जो आपके वक्फ की संपत्ति को उत्तरदायी बनाए उससे विपक्ष भागे, ये तो मुझे तर्क समझ में नहीं आता है। क्या मुतवल्लियों की लड़ाई नहीं होती है? दिल्ली में बताइए कितनी सरकार की जमीन पर वक्फ ने गलत तरीके से कब्जा कर रखा है।
और ये असंवैधानिक है, ये है हमारा दूसरा बड़ा चिंता है। तो इसलिए मेरे ख्याल में कमेटी के अंदर चर्चा होने दीजिए, फिर हम तय करेंगे।
कि एक ऐतिहासिक बिल वक्फ बोर्ड में लेकर के वो आए हैं। देखिए, ये बिल आज के समय के लिए बहुत ही आवश्यक था। जिस प्रकार से यूपीए की सरकार ने तुष्टिकरण की नीति के तहत वक्फ बोर्ड के अंदर अमेंडमेंट किया था, आज ज़रूरत है कि किस प्रकार से वक्फ बोर्ड के अंदर जो लूट मची हुई थी, जो भ्रष्टाचार मचा हुआ था, उसको समाप्त किया जाए।
ये बिल देखिए यकीनन एक तरह से हमारे जो धार्मिक अधिकार हमारे हैं उस पर हमला है, संविधान पर हमला है। हमें अफसोस है कि भारतीय जनता पार्टी इस टाइप का बिल ला करके क्या साबित करना चाहती है।